નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કંડક્ટર અને ઇન્સ્પેક્ટર સાથે બનેલી ઘટના. રાજુલા બસ ડેપો પર તે રાત્રે ખાસ કંઈ ચહલપહલ નહોતી. દિવસભર ચાલેલી ગરમી પછી અંધકારે પોતાની ચાદર ઓઢી દીધી હતી. ડેપોની દિવાલો પર ટાંગેલા પીળા બલ્બો અડધી ઉજાસ પાથરતા હતા. થોડી ઠંડકવાળી પવન ફૂંકાતી હતી, એટલે લોકો રાહત અનુભવી રહ્યા હતા. ઘડિયાળે રાત્રે 10 વાગ્યા બતાવ્યા અને કાઉન્ટર પર ઊભેલા લોકોને ખબર પડી કે હવે અમદાવાદ જતી બસ તૈયાર થઈ ગઈ છે. લોકો એક પછી એક બસમાં ચડવા લાગ્યા. કોઈ થેલા સાથે, કોઈ લાકડીને ટેકીને, કોઈ નાના બાળકને ગોદમાં લઈ. હળવી ગપસપ અને સામાનના અવાજ સાથે આખી બસ ધીમે ધીમે ભરાઈ રહી હતી. આ બસનો કંડક્ટર મહુવાનો હતો. નામ હતું દીપકભાઈ. ઉંમર 50ની આસપાસ. ચહેરા પર અનુભવની રેખાઓ, આંખોમાં ફરજ પ્રત્યેની ચમક. લાંબા સમયથી આ કામ કરતા હતા, એટલે મુસાફરોની આંખ જોઈને ઓળખી જતા કે કયા મુસાફર શું સ્વભાવનો છે. દીપકભાઈની તેમની ફરજ પર ગર્વ હતો. "ભાઈ, ટિકિટ? ક્યાં જશો?" એમ બોલતા તેઓ એક પછી એક સીટ પર જઈ મુસાફરો પાસેથી ભાડું વસૂલી રહ્યા હતા. બધા સામાન્ય રીતે ભાડું આપી ટિકિટ લઈ લેતા. એવામાં બસની પાછળની તરફ એકલો બેઠેલો એક માણસ દીપકભાઈની નજરમાં આવ્યો. સાદા સફેદ કપડાં, કાળું પાતળું બેગ બાજુમાં મૂકેલું, વાળ સારી રીતે વાળેલા. અંદાજે ઉંમર 27-28 વર્ષની. ચહેરા પર શાંતિ તો હતી, પણ કંઈક ખાસ ગૌરવ પણ હતું. દીપકભાઈ આગળ વધ્યા. હળવી સ્મિત સાથે બોલ્યા, "ભાઈ, ટિકિટ?" તે માણસે નજર ઉપાડી. સીધું કંઈ ન કહ્યું. પોતાના ખિસ્સામાંથી એક કાર્ડ કાઢીને કંડક્ટરના હાથમાં મૂકી દીધું. કાર્ડ જોઈને દીપકભાઈનો ચહેરો એકદમ બદલાઈ ગયો. હૃદય ધબકારા તેજ થઈ ગયા. કાર્ડ પર લખેલું હતું, પોલીસ ઇન્સ્પેક્ટર, ગુજરાત રાજ્ય પોલીસ. દીપકભાઈના હોઠ અચાનક સુકાઈ ગયા. વર્ષોથી મુસાફરોને ટિકિટ આપતા આવ્યા હતા, પરંતુ આજે પહેલીવાર એમને લાગ્યું કે સામેથી કોઈ મુસાફર નહીં, પણ કાયદો પોતે ઊભો છે. તેમણે ધીમેથી પૂછ્યું, "સાહેબ, ટિકિટ?" ઇન્સ્પેક્ટરે શાંતિપૂર્વક કહ્યું, "હું ફરજ પર છું. આ ઓફિશિયલ આઈડી છે. મુસાફરીમાં અમને છૂટ હોય છે."
આ સાંભળી દીપકભાઈના મનમાં અનેક ભાવ એકસાથે વળગી ગયા. એક બાજુ કાયદાનું માન, બીજી બાજુ પોતાની ફરજ. કંડક્ટરને લાગ્યું કે જો તેઓ ટિકિટ ન લે તો ક્યારેક તેમની ઉપર જ પ્રશ્ન ઉઠી શકે, અને જો ઇન્સ્પેક્ટરને કંઈ કહે તો ક્યાંક બિનજરૂરી મુશ્કેલી ન ઊભી થાય. બસ ધીમે ધીમે સ્ટેન્ડમાંથી બહાર નીકળી રસ્તા પર આગળ વધી રહી હતી. અંદર મુસાફરોની ગપસપ ચાલતી હતી, પણ દીપકભાઈના મનમાં એક તોફાન ચાલી રહ્યું હતું. મારી ફરજ છે દરેક મુસાફર પાસેથી ભાડું લેવા, પરંતુ સામે બેઠેલા માણસ કાયદાનો રક્ષક છે. જો હું આગ્રહ કરું તો એ ગુસ્સે થઈ જશે કે પછી મારા પર કાર્યવાહી કરશે, પરંતુ જો હું ચૂપચાપ રહી જાઉં તો મારો ધર્મ તૂટશે. એવી મનોદશામાં દીપકભાઈ ઇન્સ્પેક્ટરના ચહેરા તરફ વારંવાર જોતા. ઇન્સ્પેક્ટર શાંતિથી વિન્ડોની બહાર અંધકાર જોયા કરતા બેઠા હતા. બસ આગળ વધી રહી હતી અને કંડક્ટરના મનમાં ઉથલપાથલ વધતી જતી હતી. બસ રાત્રિના અંધકારમાં સરકતી રહી. બહાર કાચા રસ્તાઓ પર વીજપોલના દીવા એક પછી એક પસાર થવા લાગ્યા. મુસાફરો ધીમે ધીમે વાતો કરતા હતા. કોઈ ઊંઘી ગયો હતો તો કોઈ મોબાઈલમાં મશગુલ હતો, પણ કંડક્ટર દીપકભાઈનું મન અશાંત હતું. તેઓ વારંવાર ઇન્સ્પેક્ટરના હાથમાં રહેલું કાર્ડ યાદ કરતા. ટિકિટ વગર કેવી રીતે મંજૂરી આપી દઉં? આ તો અન્યાય છે. બધા મુસાફરોને નિયમ કડક છે, તો પછી સાહેબ માટે કેમ છૂટ? દીપકભાઈએ બસની આગળ જઈ ડ્રાઈવર પાસે ઊભા થઈ થોડી શાંતિ મેળવવાની કોશિશ કરી, પણ મનમાં વંટોળ યથાવત ચાલતો રહ્યો. એ દરમિયાન મુસાફરોમાંથી એક વૃદ્ધ બોલ્યા, "કંડક્ટરભાઈ, પાણીની બોટલ મળશે? ગળું સુકાઈ ગયું." દીપકભાઈ હસતા હસતા જવાબ આપ્યા, "બસ થોડું આગળ ધાબા પર ઊભી રહેશે, ત્યાંથી લઈ આપીશ." એમ કહીએ છતાં મનમાં ચાલતી લડાઈ અટકતી ન હતી. થોડીવાર પછી દીપકભાઈ ફરી પાછળ આવ્યા. ઇન્સ્પેક્ટર એકલો બેઠો હતો. ગોદમાં બેગ રાખી દીપકભાઈએ હિંમત કરીને ધીમા સ્વરે કહ્યું, "સાહેબ, એક વાત પૂછું?" ઇન્સ્પેક્ટરે વળીને જોયું. "હા, પૂછો. આપ તો પોલીસ ઇન્સ્પેક્ટર છો, કાયદાનું માન રાખો છો, પણ બસમાં ભાડું આપવું તો દરેક મુસાફર માટે ફરજિયાત છે ને સાહેબ?"
હું મારા નિયમમાંથી કેવી રીતે છૂટ આપું? ઇન્સ્પેક્ટરે ઊંડો શ્વાસ લીધો. આંખોમાં થોડી નમ્રતા સાથે બોલ્યા, મને ખબર છે ભાઈ, હું તમારી લાગણી સમજું છું. હું ક્યારેય મારા હોદ્દાનો દુરુપયોગ કરતો નથી. પરંતુ ક્યારેક ઓફિશિયલ કાર્ડ બતાવીએ તો અમને ટિકિટ વગર જવાની છૂટ હોય છે. પણ હું તમારી વાતથી સહેમત છું. આ શબ્દો સાંભળીને દીપકભાઈ થોડીવાર ચૂપ રહ્યા. મુસાફરોના કાન પણ આ વાત તરફ ખેંચાઈ ગયા. કેટલાકે આંખે આંખ કરી સંકેત આપ્યો કે જોયું સાહેબ, ટિકિટ નથી આપતા. દીપકભાઈનું મન વધુ ભરાઈ ગયું. લોકો મને કેવી રીતે જોશે? જો મેં ટિકિટ વગર જવા દીધા તો એ કહેશે, કંડક્ટર સાહેબની સામે વળી શક્યા નહીં. આ તો મારી ઈમાનદારી પર કલંક છે. થોડું આગળ બસ ધાબા પર અટકી. મુસાફરો ઉતરી પાણી કે ચા લેવા ગયા. ઇન્સ્પેક્ટર સીટ પર બેઠા જ રહ્યા. દીપકભાઈએ ફરી હિંમત કરી અને તેમના આગળ ઊભા રહીને કહ્યું, સાહેબ, મને માફ કરજો, પણ મારું મન માને નહીં કે આપને ટિકિટ આપ્યા વગર જવા દઉં. મારી ફરજ પર મારો જીવ છે. મારી સચ્ચાઈ જ મારી કમાણી છે. જો એક મુસાફરથી ટિકિટ નહીં લઉં તો આ બસની અંદર બેઠેલા બાકીના બધા માટે મારો જવાબ નથી રહી શકતો. ઇન્સ્પેક્ટર દીપકભાઈની આંખોમાં જોઈ રહ્યા. ત્યાં કોઈ અહંકાર નહોતો, માત્ર ફરજ પ્રત્યેનો આગ્રહ હતો. ઇન્સ્પેક્ટરે હળવી સ્મિત સાથે કહ્યું, તમારી વાત સાચી છે. તમે ખરેખર ઈમાનદાર છો. સારું, ચાલો, જ્યારે હું ઉતરીશ ત્યારે તમને ટિકિટ આપીશ. હાલ ન રાખો. દીપકભાઈ નિશ્ચિત થયા નહીં, પણ કંઈ બોલ્યા નહીં. માત્ર હળવેથી માથું હલાવ્યું અને બસ ફરી આગળ નીકળી. બસની અંદર મુસાફરો વચ્ચે હળવી ચર્ચા શરૂ થઈ. અરે, કંડક્ટર ભાઈ સાચી વાત કરે છે. બધાએ ટિકિટ આપવી જોઈએ. પણ સામે પોલીસ છે ને, એવામાં કોણ ઝઘડે? જો કંડક્ટર એમની સામે બોલે છે તો આ માણસ ખરેખર દિલેર છે. આ બધું સાંભળી દીપકભાઈના મનમાં એક અજાણી શક્તિ ઉતરી. હા, હું સાચો છું. ટિકિટ એ માત્ર કાગળનો ટુકડો નથી, એ સચ્ચાઈનો પ્રતીક છે. બસ હવે રાત્રિના અંધકારમાં ગામડા પસાર કરતી અમદાવાદ તરફ વધી રહી હતી. ક્યારેક ગામના દીવડા દેખાતા તો ક્યારેક નિર્જન ખેતરો.
અંદર મુસાફરો ધીમે ધીમે સૂઈ જવા લાગ્યા, પરંતુ કંડક્ટર દીપકભાઈની આંખે ઊંઘનું નામ નહોતું. તેમના મનમાં એક જ પ્રશ્ન વારંવાર ગુંજતો, શું હું સાચું કરી રહ્યો છું? ઇન્સ્પેક્ટર સાહેબ સામે આગ્રહ રાખીને ક્યાંક મુશ્કેલી તો નહીં પેદા થાય? પરંતુ જો હું ચૂપ રહી જાઉં તો મારી ફરજ ભંગ થશે. આ તો આખી જિંદગીની કમાણી પર પાણી ફેરવાય દેવા જવું છે. થોડા કલાકો પછી બસ ભિલોડા પાસે પહોંચતી હતી ત્યાં થોડા મુસાફરો ઉતર્યા. ઇન્સ્પેક્ટર હજી સુધી પોતાના સીટ પર શાંતિથી બેઠા હતા. તેમના ચહેરા પર કોઈ ગુસ્સો નહોતો, પરંતુ એક અજાણી ગંભીરતા દેખાતી હતી. કંડક્ટરે હિંમત કરીને ફરી પૂછ્યું, સાહેબ, ટિકિટ આપી દો, પછી હું નિશ્ચિત થઈ જઈશ. ઇન્સ્પેક્ટરે નજર ઉઠાવી, આંખોમાં સીધો વિશ્વાસનો પ્રકાશ દેખાડતા બોલ્યા, હું તમને કહું છું ને, હું ઉતરતી વેળા આપીશ. તમને વિશ્વાસ નથી? આ શબ્દો દીપકભાઈના હૃદયમાં સીધા વાગ્યા. તેમને લાગ્યું કે તેઓ ઇન્સ્પેક્ટરને શંકાસ્પદ માની રહ્યા છે. તરત જ તેઓ શરમાયા અને નમ્ર સ્વરે બોલ્યા, ના સાહેબ, હું શંકા કરતો નથી. બસ મારી ફરજને લઈને મન માને નહીં, એટલું જ. બસ ફરી આગળ વધી. મુસાફરોમાંથી એક યુવાન ઊભો થઈ બોલ્યો, કંડક્ટરભાઈ, તમે ચિંતા ન કરો. જો આ સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર છે તો ટિકિટ તો જરૂર આપશે. તમે નિશ્ચિત થાઓ. બીજો મુસાફર પણ બોલ્યો, હા, અમે બધાએ સાંભળ્યું કે સાહેબે કહ્યું કે ઉતરતી વેળા આપશે. હવે તમારી ઈમાનદારીમાં કોઈ શંકા નહીં કરે. દીપકભાઈ થોડા શાંત થયા, પરંતુ અંતરમાં કંઈક ખટકતું રહ્યું. રાત્રિનો અંધકાર વધુ ઘેરો થતો ગયો. બસમાં શાંતિ છવાઈ ગઈ. ફક્ત એન્જિનનો અવાજ અને કાચના શીશા પર પડતી ઠંડી હવાની સરસરાટ. ઇન્સ્પેક્ટર પણ વિન્ડોથી બહાર જોઈ વિચારોમાં ગુમ થઈ ગયા. તેમની આંખોમાં પણ એક અજાણી વાર્તા હતી. આ કંડક્ટર કેટલો સચ્ચાઈ પ્રેમી છે! પોતાના પગાર માટે નહીં, પણ ફરજ માટે આગ્રહ રાખે છે. આજકાલ તો મોટા અધિકારીઓ પણ ક્યારેક પોતાના સ્વાર્થ માટે નિયમ તોડી નાખે છે, પરંતુ આ માણસે મને યાદ અપાવ્યું કે કાયદો મોટો હોય કે નાનો, નિયમ દરેક માટે સમાન છે. ઇન્સ્પેક્ટરના હૃદયમાં કંડક્ટર માટે માન વધવા લાગ્યું. સવારના 3 વાગ્યે બસ ભાવનગર હાઈવે પર આવી પહોંચી. મુસાફરોમાં કેટલાક ફરી જાગી ગયા.
વાતાવરણમાં ઠંડી વધી ગઈ. દીપકભાઈએ મુસાફરોને ગરમ ચા લેવા માટે બસ થોડા સમય માટે ધાબા પર ઊભી રાખી. ચાની દુકાન પર મુસાફરો ગપસપ કરતા હતા. આજની મુસાફરી યાદગાર છે. એ કંડક્ટર ભાઈ કેટલા દિલેર છે! અને એ સાહેબ પણ શાંતિથી સાંભળે છે, કોઈ અહંકાર નથી બતાવતા. બસ ફરી આગળ નીકળી ત્યારે બધા મુસાફરોના મનમાં એક જ વિચાર હતો કે આ સફર માત્ર મુસાફરી નથી રહી, પણ એક શીખ બની ગઈ છે. સવાર થોડીક નજીક આવી રહી હતી. પૂર્વ તરફ આકાશ પર સફેદ આછો પ્રકાશ દેખાવા લાગ્યો. બસ હવે અમદાવાદથી થોડા જ કલાક દૂર હતી. અંદરના મોટા ભાગના મુસાફરો ઊંઘમાં ડૂબેલા. બસની ધીમે ધીમે હલનચલનથી ક્યારેક માથું બારી પર અથડાતું, પરંતુ બે આંખો હજુ જાગતી હતી. એક કંડક્ટર દીપકભાઈની, બીજી પોલીસ ઇન્સ્પેક્ટરની. દીપકભાઈ બસની પાછળ ફરી ગયા. ઇન્સ્પેક્ટર સાહેબ શાંતિથી બેઠા હતા, પરંતુ તેમના ચહેરા પર હવે એક અજાણ્યું સ્મિત હતું. દીપકભાઈ હિંમત કરીને બોલ્યા, "સાહેબ, આખી રાત મારા મનમાં એક જ ચિંતા રહી, ટિકિટની. તમે ગુસ્સો ન કરતા એ જોઈને મને આશ્ચર્ય થાય છે." ઇન્સ્પેક્ટરે નજર ઉઠાવી અને હળવી હાંસી સાથે કહ્યું, "ગુસ્સો કેમ કરું? તમારી સચ્ચાઈએ મને વિચારવા મજબૂર કર્યો છે. ઘણીવાર અમને અમારા હોદ્દાના કારણે લોકો અડખેલા નથી કરતા, પરંતુ તમે તો સીધી વાત કરી. તમારી ફરજને મોખરે રાખી, આ જ સાચો કાયદો છે." દીપકભાઈ થોડા ગભરાયા, "પણ સાહેબ, મને ભય હતો કે તમે મારી ફરિયાદ કરશો. ડ્રાઈવર કંડક્ટરોને નાની ભૂલમાં પણ સજા થાય છે. હું તો એક સામાન્ય માણસ છું." ઇન્સ્પેક્ટરે હાથ દીપકભાઈના ખંભા પર મૂક્યો, "તમારે ડરવાની જરૂર નથી. તમારું કામ, તમારો આગ્રહ, એ જ તમને મોટો માણસ બનાવે છે." બસ ધીમે ધીમે એક મોટા શહેરના આઉટસ્કર્ટ્સમાં પ્રવેશી રહી હતી. મુસાફરો જાગી ગયા. પોતપોતાના સામાન એકઠા કરવા લાગ્યા. ચહેરા પર ઉત્સાહ પણ હતો, થાક પણ. દીપકભાઈએ એક પછી એક મુસાફરોથી પાસેથી અંતિમ ચેકિંગ કર્યું. બધા ટિકિટ બતાવતા ગયા. અંતે તેઓ ફરી ઇન્સ્પેક્ટર પાસે પહોંચ્યા. "સાહેબ, હવે તમારું સ્ટોપ નજીક છે." ઇન્સ્પેક્ટરે ખિસ્સામાંથી ભાડા કાઢ્યા અને દીપકભાઈના હાથમાં આપતા કહ્યું, "આ લો, આ મારી ટિકિટ." દીપકભાઈ થોડીવાર મૂંગા થઈ રહ્યા. આખી રાતની ઉથલપાથલ પછી આ ક્ષણ કેટલી કિંમતી હતી. તેઓ ખુશીથી ટિકિટ કાપી ઇન્સ્પેક્ટરને આપતા બોલ્યા, "સાહેબ, હવે મારું મન હળવું થઈ ગયું. પરંતુ ઇન્સ્પેક્ટરે ટિકિટ હાથમાં લઈને હસતા કહ્યું, આ ટિકિટ માત્ર કાગળ નથી, ભાઈ. આ તમારી સચ્ચાઈનું પ્રમાણ છે. આજે તમે મને યાદ અપાવ્યું કે કાયદાની સાચી વ્યાખ્યા શું છે. બધાને સમાન નિયમ. બસમાં બેઠેલા મુસાફરો તાળી પાડવા લાગ્યા. કોઈએ કહ્યું, વાહ, આ કંડક્ટર ભાઈ ખરેખર અભિનંદનના હકદાર છે. બીજાએ ઉમેર્યું, અને સાહેબ પણ કેવા સમજદાર છે, ગુસ્સો કર્યા વગર ટિકિટ આપી. આ તાળીઓમાં દીપકભાઈનો ચહેરો ગૌરવથી ઝળહળતો હતો. બસ એક સ્ટોપ પર અટકી. ઇન્સ્પેક્ટર ઊભા થયા, પોતાનો બેગ ખંભા પર લીધો. બસમાંથી ઉતરતા પહેલા તેમણે દીપકભાઈ તરફ જોયું અને ધીમા અવાજે કહ્યું, તમારી આ સચ્ચાઈ માટે હું તમને મારા વિભાગ તરફથી ખાસ અભિનંદન આપવાનું વિચારીશ, પણ એથી પણ મોટું ઇનામ તમને મળી ગયું છે. મુસાફરોના દિલમાં સ્થાન. આંખોમાં પાણી આવી ગયું. તેમણે હાથ જોડીને માત્ર એટલું કહ્યું, સાહેબ, હું ધન્ય છું કે મેં મારી ફરજ નિભાવી. બસ ફરી આગળ વધતી રહી. મુસાફરોમાં વાતોનું ગુંજન ચાલી થઈ ગયું. સૌની નજરોમાં કંડક્ટર દીપકભાઈ માટે એક નવો આદર ઊભો થયો હતો. કોઈ વૃદ્ધ મહિલા બોલી, બેટા, તારી માને તારી પર કેટલો ગર્વ થશે. આજકાલ તો નાની લાલચમાં લોકો રસ્તો બદલી દે છે, પણ તું તો આખી રાત સચ્ચાઈ પર ઊભો રહ્યો. એક યુવાને ઉમેર્યું, જો દેશના દરેક માણસમાં આવી ફરજ નિષ્ઠા આવી જાય તો કાયદો કે નિયમ ફક્ત પુસ્તકોમાં નહીં રહે, લોકોના જીવનમાં જીવંત થઈ જશે. દીપકભાઈ મૌન રહ્યા, પણ મનની અંદર એક અજાણી શાંતિ છવાઈ ગઈ હતી. તેમને લાગ્યું કે કદાચ આખી જિંદગીની મહેનતનું સાચું ફળ આજે મળ્યું છે. આગલા સ્ટોપ પર ઇન્સ્પેક્ટર ઉતરી ગયા. બસ આગળ વધી, પરંતુ તેમની નજર, તેમનું હળવું સ્મિત અને તેમના શબ્દો દીપકભાઈના મનમાં છપાઈ ગયા. મુસાફરોના દિલમાં સ્થાન એ જ મોટું ઇનામ છે. બસ ધીમે ધીમે અમદાવાદના ધમધમતા રસ્તાઓમાં પ્રવેશી ગઈ. મુસાફરો ઉતરીને પોતપોતાના માર્ગે નીકળી ગયા. અંતે બસ ખાલી થઈ ત્યારે દીપકભાઈ એકલા બેઠા હતા. સવારના સૂર્યોદયની કિરણો કાચમાંથી અંદર આવી રહી હતી. તેમણે પોતાના હાથમાં બાકી રહેલી ટિકિટોનું ગડી જોઈ અને મનમાં વિચાર્યું, આ ટિકિટો ફક્ત કાગળ નથી, આ તો વિશ્વાસ છે. દરેક મુસાફર જે ભાડું આપે છે એ મારો ગુજરાન ચલાવે છે, પણ સાથે એ મારી ઈમાનદારીને જીવંત રાખે છે. તે દિવસ પછી દીપકભાઈની ઓળખ ફક્ત એક કંડક્ટર તરીકે ન રહી. મુસાફરો વારંવાર તેમને યાદ કરતા, એ જ છે ને રાજુલાથી અમદાવાદ જતી બસના કંડક્ટર, જેઓએ પોલીસ ઇન્સ્પેક્ટર પાસે પણ ટિકિટ માગીને પોતાની ફરજ નિભાવી. દીપકભાઈના જીવનમાં કશું બદલાયું નહીં. એ જ જૂનો યુનિફોર્મ, એ જ ટિકિટ કાપવાનું મશીન, એ જ બસ. પરંતુ તેમના દિલમાં એક અખંડ આત્મસંતોષ જન્મ્યો: મેં મારા ધર્મને ન છોડ્યો. આ ઘટના સૌને યાદ અપાવે છે કે કાયદો, ફરજ અને સચ્ચાઈ એ બધું મોટા કે નાના માણસ માટે સમાન છે. ટિકિટની કિંમત થોડા રૂપિયા હશે, પરંતુ તેની પાછળ છુપાયેલો અર્થ હજારો રૂપિયાથી પણ મોટો છે. ટિકિટ એ વિશ્વાસ છે કે દરેક મુસાફર સમાન છે અને નિયમ બધાને માટે છે. મિત્રો, આ વાર્તા લેખકના વિચારો દ્વારા કાલ્પનિક રચના કરવામાં આવી છે. આમાં આવતા પાત્રો, સ્થળો, તમામ વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તે આ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર.